લ્યા કડવાજી,
અલ્યા શેહુજી તમે
લ્યા કડવાજી છો હેડા છો બગલાની પોખ જેવા થઈ ને આ તૈયાર થઈને છો હેડા તો કીધું
પેલો સાઈડમાં સાઈડમાં. હા, અરે તમને ખબર જ નહીં.
ના.
અલ્યા તમારે તો આમ આમ રહ્યું, આવા ને આવા દાડા કાઢશો તો બધું રમણ ભમણ થઈ જાય. અને હોભળો, મીટિંગમાં જ્યાં જ નહીં તમે.
હા હાની મીટિંગ
અલ્યા હા હા, તમને ખબર જ નહીં.
ના.
અલ્યા પ્રમુખની મીટિંગ થવાની છે, એમાં કોણ કોણ ટિકિટ લેવાનું છે, એમાં ટિકિટનો નંબર આ વખત આ ભાઈનો આવવાનો છે અને મારા ચાન્સ છે તે હું લઈ લઉં.
ઓહો હો તમને મળવાનો છે એવું છે?
તાણ પછી હા જ તો તાણ.
પણ હોભળો કે આ વાઘુજીને કરે છે ને બધા તો આ રાજકારણ તો એ બધું એના વાઘુજીના હાથમાં છે.
અલ્યા એઓના હાથમાં હોર્યું, પણ હવે તો વાઘુજીની ઉંમર થઈ જાય અને હવે હવે થાશી જાય. એટલે આ વખત મેર મારા આવો છે ને મને તે દાડે આમ કન્યા કે વાઘુભાઈ મને શું કે ખબર કે ભાઈ કળવા લઈ લે કે ટિકિટ હેડ, અને આ વખત કે ચાન્સ તને આલું.
હા હા ઓહો, આવું કીધું?
તાણ તાણ આ વખત તો પ્રમુખ આપણે જ છીએ.
નકર બને ત્યાં સુધી વાઘુજીને રાજકારણમાં હોય ને ત્યાં સુધી કોઈનો ચાન્સ ના આવે.
ના ના, આ વખત આપણો ચાન્સ હમણાંમાં બગલાની પોખ જેવો થઈને નીકળ્યો છે.
<laughs> મને અત્યારથી તમે નેતા લાગો છો.
આ થવાનો એટલે થવાનો જ છું.
તે લ્યો હેડો, કશો તમારે સારું થતું હોય તો હું આવું.
હાડો ત્યાં અંગા ચડો વળી જુઓ, પછી તમે ઘણા ધક્કા કઈ કઈ થાશા તો છો.
અને હોભળો, પછી મારે પાછું શાનનું પેલું ઘરનું પડી રહ્યું છે તે એ થોડું કરી આલજો પછી.
એટલે મારા ભાઈ મને ખાલી એક વાત આવી જવા દે, બધા ઘરમાં છે ને બધો ઘર માટીનો ઘર બધો ધાબા વાળો કઈ નાખાવું તું કઈ ચિંતા કરે.
કશો કશો હા હા હા
હા, પણ આ વખત ચાન્સ તો આ વખત આપણો જ છે.
એવું બરોબર, કશો વાંધો નહીં હેડો.
નેતા બનવું એટલે બનવું. હા,
બૈરી,
હા બા.
આવા ચૂંટણી આવી જાય છે ને એટલે આપણા ઘેર ગહારો રહેશે, મોઢું સરાઈ ફરવાનું નહીં.
હારું બા.
કેમ કે આગળ પડતો નેતા શું ગામનું?
હા હા બા.
હા, મારા બધી ટિકિટો બિકિટો બધી વેચવાની હોય કે, એટલે ઘેર આપણા ગહારો રહેશે.
ઓ બા. ઓ
ખટ લઈને કેટલી ગરમ જ રાખવાની.
હા બા.
હો, અહીં ગામનો નેતા કોણ બેન?
તમે બા.
હા, માથા ભારે નેતા કોણ?
તમે બા.
હા, બસ તાને ગોમો કનું સાલા, બસ તાને.
તમારું બા.
એટલે ગહારો રવાનો, મોઢું નહીં સરાવવાનું.
સારું બા.
હા સારું સારું.
હું બાબા
હે
શું કહો છો?
કશું કોઈ કહેતા નહીં, એવું કહેતા હોય. આ બધી હવે ચૂંટણી આવી લઈ આ ટિકિટો બિકિટો ગમો વેચવાની કા?
બાપા એ વાત તમારી સાચી, પણ હું કહું છું ખબર છે, જો હવે તો હવે તો તમે ઉંમર લાયક થયા બરોબર, દર વખત તમે ચૂંટણી લડો છો બરોબર, અને જીતો છો, પણ અલ્ફળમ ઈમાં મને ઊભો રાખો હવે ચૂંટણીમાં.
હા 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 હાજી. અલ્યા તારું શું શું છે? ચૂંટણી ઊભું રહેવાનું તારું શું શું છે? તું નેતા જેવો દેખાય છે, હજી ડૂંટું એ તારું ફૂટ્યું નહીં, આ માથામાં ટોલ છે, તું હું નેતા બને? નેતા તો મારા જેવો જ હોય, પડઘો પડે ને એટલે ગામમાં બધા બેહી જવા દો, અવાજ કડક કરાવવું પડે ગામમાં કે ભાઈ ના નેતા આવ્યો.
શેમ બાપા હું ના લડી શકું ચૂંટણી?
તમે ના ચાલો, હજી તમારા ઘણી બધી વાર છે, ઘણી બધી વાર છે તમારા હજી લડવાની ટિકિટ એમને ના મળે.
શેમ ના ચાલુ?
આ તો મારા બધી ટિકિટ વેચવાની છે કા, એટલે ઘેર ગહારો રહેશે અને મોઢું સરે ફરતું ના તું એ, અને તારા બૈરીને કહી દે, તારા તારા બૈરી આગળ કઈ ચાલતું નહીં તો ગામમાં શું ચાલવું તું લ્યા?
બે બાપા હાથે કરી મારી ઇજ્જત કાઢો છો. કોક વાર બીજો બાપુ હોત કે હાથ છોકરા તને ઊભો રહેતો, હું તારા તારા સપોર્ટમાં છું, પણ આ તો હીરા પોતે ના પાડો છો પહેલા પહેલા.
વાઘુજી.
એ આવો ખાટા ભાઈ, બેહો બેહો, બોલો આવો બેહો.
હા હા,
આવો ખાટાબા.
આવો
હોવે, કઉ છું કેમ બોલાયા હતા મને?
અહીં ચૂંટણી આવી છે કા, એટલે આપણા બધી ટિકિટો વેચવાની છે, બરોબર છે?
હોવે,
કને હાલવી કને ના હાલવી એના માટે આપણા ઘેર ભેગા કરીએ છીએ,
તે અમોને કહેતા હતા ટિકિટ, તે મળશે કે ટિકિટ?
વિચારીએ છીએ, મીટિંગ થવાય ગયો, વિચારીએ. તમારું કિસ્મત જોર કરતો તમને મળશે. કોણી હાલજો.
વાઘુબા.
આય કારું બેસ ભાઈ, છોકરા છોકરા બેહો, લેવડો મંદિર બેહીએ અને એક બધી મીટિંગ કરીએ.
કાળું બે
આ તો શું છે કે બધું ટિકિટોનું કાવ દાવ તમારે પાણ છે કે, એટલે આ તો વાત નાખી અને તમે પાછા કહેતા હતા અમોને.
આવો
એ તો વિચારી નજી કે
કીધું છે, અમારે ટિકિટો આપવાની જ છે, સમજ્યા? એના પાસે મીટિંગ કરવી કરે, પેલા મીટિંગ કરવી પડે ભાઈ.
હા લ્યા, તે અમાર પાસે
હો કેવું?
હા, મીટિંગ કરવી.
પપડો મનમાં રાખજો, અમાર પાસે અમોને ટિકિટ મળે એવું.
હા કશું
અને કહું છું હાલો તો સૌથી સારું.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હો કે
પાણી પી લે, હાલો મંદિરે બેહીએ.
પેલા મંદિર
હા હેલો, હજી બધા બોલાયા છે કા,
હો લે હળો.
એટલે બધા આવું જ છે. આ લે હાલો.
એટલે બા આપણે જાહેર કર્યો કે નહીં કર્યો હજી?
અલ્યા હજી નક્કી નહીં કરી લ્યા, કશું કીધું નહીં.
નહીં કર્યું એવું છે.
હોવે.
બાપા ગામમાં એક વાત તમે સાંભળી છે?
હા છે
તમારો જબરજસ્ત વિરોધ છે ગામમાં, વિરોધ છે કે આખો દાડો કે બસ ચૂંટણીમાં એ જ માણસ ઊભો રહે છે કે પોતાની જાતે ટિકિટ લાવીને પોતે ઊભો રહે છે કે કોઈને વારો જ આવવા નહીં દેતા.
ગામમાં એવું છે?
તાણ છો તો તમે જીતશો.
હા હાલ તો હેડ. ઈ ચટ્ટાઈ ભાઈ ઉપરથી ખાટા ભાઈ હવે પોથરી જહડો.
હા
બેટા પકડાવો.
વાઘુજી પાછા અમે ટિકિટના તો દાવેદાર છીએ પાછા હો.
તમે તારે ચિંતા કરશો નહીં, આપણે ટિકિટ આલવાની જ છે ને યાર. આ બાજુ પેલા બધા હાલો. એ પ્રભુ હરિરામ હરે કૃષ્ણ.
કડવો બાને નહીં આવ્યા કોઈ?
એ બધા કઈ તો મેલ્યું છે, થોડા કોમ કાજમાં પાંચ દસ મિનિટ રાખી પાછી થાય. ચીનિયા, આ તું વાત કરી એ પ્રમાણે હારું મારું બેટું ઉમેદવાર બદલવું પડે ના,
હા બાપા, તે બદલવું જ પડે કે તાળ.
કારણ આવા આડી જવાની પરિસ્થિતિ થઈ જાય.
અરે સો ટકા રીઝ હો ને ગામમાં તું તું થઈ રહ્યું છે કે આખો દાડો આ એ જ માણસ ઉભો રહેશે અને કોઈ મત નહીં આલે તમને.
હાજી
ઉમેદવાર બદલવો જ પડશે.
હું છે તમારા કોઈ બે શબ્દો કહેવા છે?
ખાટો ભાગ કયો
શબ્દો જ કહેવાય ને, પેલા આવી એટલે પછી વાતચીત કરીએ.
હા તો બરોબર.
આ બાત છે બધા માણસો, આ બાત છે.
હાથ જ લોબા કરશો કે ઉપર આવશો બેસો?
બેહો બેહો
આમ એરંડો હોમાય લો બાત કરો છો ને, એ બાત તો શું હશે? એ તો બા એરંડા છે.
એ રોમ રોમ.
બેહો બેહો
યા વાઘુભાઈ, હું તો યાર મને કીધું તું પણ મગજ બારું જ નીકળી ગયું મને.
બેહો બેહો.
અલ્યા વાઘુજી, ઓન ઉમેદવારો નક્કી કરી દીધા છે?
બોલો. ના ના, કને કીધું વળી ઉમેદવાર નક્કી કર્યા?
તને આયા તા ના જપતા જ નહીં, બસ આમ લોબા હાથ કર કર કરે છે.
તું તાર જગ્યાએ બેઠા હતા ને, કશું ઉમેદવાર નક્કી નહીં કર્યા જી.
અલ્યા હા તા
જો ભાઈ, હવે ગોવાળાના મનમાં એવો પ્રશ્ન છે કે વારંવાર ભાઈ ગોવાળાનો વારંવાર એમ કેવું થાય છે?
બરોબર. હા,
હવે બતાવો તારો
આવી જાઓ, વચ્ચે આવી જાઓ.
ગોવાળાનો વારંવાર એવું કેવું થાય છે કે આયરો વારંવાર ઉમેદવાર ઉભો રહે છે, ટિકિટ લઈને જીતી જાય છે ને એ ટિકિટ લે છે. હા, આ વર્ષે આપણા નવો નવો ઉમેદવાર, નવું કોમ
હું શું કહેતો હતો? નતો કહેતો કે આ વખત ચાન્સ મારો છે. આ વખત મારો ચાન્સ છે.
અને કોમમાં નવો વિકાસ, બરાબર છે?
હા બરાબર.
ખરું
સારું. એટલે આપણે ઉમેદવાર બદલીએ છીએ, કેમ કે મારાથી હવે કોમ થાય છે નહીં. એટલે આપણે એવી વિચાર એવો વિચાર કર્યો છે કે આપણે ટિકિટ નવો ચહેરો, નવો ઉમેદવાર અને નવું કોમ
બરોબર ખરું. હા,
તો આપણે જાહેર કરવા જઈ રહ્યા છીએ. જે અલ્યા જાહેર કામ બાકી, તું તો બેસ તો ખરો હાલ.
હા વાંધો નહીં, વાંધો નહીં.
બેહો બેહો
તો મોબાઈલ કઈ નાય.
નોમ બોલું પછી ઊભું થવું.
હા, એટલે હું પોતે ટિકિટ લેવા માંગતો નહીં, ટિકિટ આપવા માંગુ છું. તો નવો ચહેરો આપણે ટિકિટ આપવાની છે ટીણિયાના ઘેરથી.
હા,
લેડીઝ ઉમેદવાર, સ્ત્રી ઉમેદવાર રહેશે, એટલે ટીણિયાના ઘેરથી આપણે ઊભી રાખીએ છીએ. ટીણિયા બોલીએ તારા ઘેરથી ને.
એ એ વાઘભાઈ તું યાર શું આવડું આવડું કૂટું છું યાર.
શા
મહિના મોડી તો મને કીધું છે કે કડવાભાઈ તમે મને ટિકિટ આલવાના છો ને હું તમે ઊભું રહેવાનું છે, તમારા હલાખો તમારે બધું ઘરનું આ ગોમનું કામ સારું કરવાનું છે ને.
મહિનો જતો રહ્યો ને, મહિના મોડી કીધું તું ને.
એટલે ઊભો થા.
શા મારે હની ની સારા થા.
ના ના એ વખત તો મને હારો હારો સપનો બતાવે મને હવે હવે એવાના ઘરના ને ઘરના એને થાશી જો એટલે હવે ઘરના ને ઘરના બે હારવાના
એટલે કડવા ભાઈ,
બે
ટીનિયન બાયની શું હારવાના આવે.
કડવા ભાઈ બે હોત ખરા.
બે હો. હા હા,
વાઘુજી હોભળો, તમે મને ટિકિટ આલવાનું કહેતા હતા અને યાર ટિકિટ તો ઘરમાં ને ઘરમાં રાખી, આવું ચાલતું હોય યાર?
ઘરમાં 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 નહીં યાર, પુરુષ બંધ બંધ કરે બરાબર છે. ટિકિટ લે લે કરી આપણે સ્ત્રીને ઊભી રાખી છે. ત્યાં ઘેરથી બોલી ના ફૂલથી સ્વાગત કરવાનું છે. હેડો,
પણ એ તો યાર એના એ જ થયું કે યાર તમારા છોકરાને ઘેરથી ઊભી રહે એટલે તો ઘરમાં જ ટિકિટ રહી કે યાર.
તમે હાલ તો કહેતા હતા કે નવો ઉમેદવાર લાવવાનો.
ટિકિટ હું હાલું છું એટલે જાહેર મારે કરવાનું હોય છે યાર.
ઉમેદવાર તો નવો જ છો ને
તારે
આવું આવું ના ચાલે યાર વાઘુજી યાર.
આ તો બધા બનાવના ધંધા છે મારી માની છોકર, તમારા બધા છે ને બનાવના ધંધા છે. ના ના એ વખત મહિના મારી મને એમ કીધું હતું કે ટિકિટ તમને આલ્યો,
બેહો બેહો ભાઈ.
બાપા. બોલ્યો હું પેલો હાર તો મેં છે મંદિર ઉપર.
બોલી આય,
પાંચસો પેનું છે હાલ.
હું બોલે
સ્ત્રીનું સ્વાગત કરો અને આશીર્વાદ આપો. અમારે લડવા બળવાનું ના હોય, આપણા ગામનો જ ઉમેદવાર છે અને મહિલાની સીટ છે.
તે મહિલાની સીટ હોય તો મારે ડોશી ના આલો કે હું વાંધો છે, મારે ડોશી કાઉ દાવ મારા હાથમાં રહેશે
હા બરાબર છે.
તારા ડોશીની ઉંમર થઈ જાય ને, આ તો ભણેલી ગણેલી છે ટીના ઘેરથી.
તે આ અમારે સિંહાન ડોશી ના આલો છે એમ.
ચાલ્યું ચાલ્યું ચાલો.
બસ તો તાણ બસ
મારા શાની એ ડોશી આ ટિકિટ ટિકિટ કરે છે.
તો પછી તાણ
આજો કદાચ બસમાં બેહાજો મુંબઈ સુધી ટિકિટ લઈને.
તમારે તને ઘરમાં ઘરમાં બધું રાખવું છે ને ઘરમાં ઘરમાં પાછા સેવું ફૂ લઈને પાછા કે મેલે મેલે કીધો.
હમ
તમે મેલે મેલે ફરવા માંડો, જાહેરાતો કરવા માંડ્યો.
એટલે તમારું તમારું ઘર જીતરવા મેં આખો દાડો પગના સોડિયો પાડી નાખી.
આપણા ઉધા
બે મહિના મોરી યાર મારું નામ તમે જાહેર કર્યું તું યાર, પાછું તમે ફેરવી વાળ્યું યાર ઘરમાં ને ઘરમાં.
આ તો બધી રાજનીતિ છે લ્યા, તમને શું ખબર પડે છે કુકડો? આ તો બધી રાજનીતિ છે.
પણ આ શું કા ખોટા રીશે બળો છો? એક મહિલાની સીટ છે એટલે મહિલાને ટિકિટ આલી.
અરે શું થઈને?
અરે
અરે તું એકર છે?
ઓહો, પા
એ ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
હું થયું?
હવે આ દાંતણો બાતણો મેન, હવે આ બધું સારો મારો વાટવાનું બધું જ્યું આપડે.
ચમ હું થયું?
એ બાપાએ ઉમેદવાર જાહેર કરી નાખ્યું,
કોણ આવ્યું?
આપણા ઘરમાં ટીકી રાખી ના લઈએ.
તમે ના લે? હા,
તારો પુરાવાનું છે, હવે ખુરશીમાં તારા બેહવાનો હોય, આ હેતર બેતર કોમ નહીં કરવાનો હવે.
મને
તારા હોય ટિકિટ તને આલવાની છે, બાપાએ કીધું, જાહેર કરી નાખ્યું ગમો.
પાક્કું મને કીધું
પાક્કું બસ.
તો હું ઉમેદવાર
તું ઉમેદવાર બને અને હવે તો ખુરશીમાં બેહી રહેવાનું. હવે તો આપણે બેહવાનું જવું છે ને બધું હાલ દે, તાર પિયર હાલ દે. હવે ઈ કર હો. હે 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 હું તને બોલાતો આવ્યો ફટાફટ.
લે હેડો.
બાપા કીધું તું બોલાઈ ના જલ્દી, હાર હાર પહેરાવાનો હાર.
આ તો બધો બનાવવાનો નાટક છે. મહિલા સીટ મહિલા સીટ કરી એના છોકરાને બાયડીને આલી દીધી ટિકિટ. આ મને આલી હોય તો અમે અમે હાલો પહેલે હું સીટમાં બેહોત.
વાત સાચી. હા, સી વાત છે.
કોઈ મત ના હાલતા લ્યા, કોઈ કઈ મત કોઈ તમારા મેલાનું તારા મેલાનું કોઈ મત વાના પાન પડવું ના જોવો.
ભાઈ તારા મત ના હોય તો ના તો પણ લોકોનું કસર આવે છે તારે.
નાટક કરીને બેઠા છે ને પાછા કીધું ચડાવ. અમે ચાલ દે ગમે તે કોકની હેડ, આ મેલામ જાય કે આ
હા
લ્યો કડવાભા.
મેલામ જાય.
અલ્યા
ચાબી લ્યો.
હા
કાળું ચાલ આવ્યો કાળું.
શોથી લાવી લે?
હા ક્યાંથી?
તારા ઘેરથી કે ઉમેદવારના ઘેરથી પીવાનું હોય?
એ ગાળો ના બોલે લ્યા. તાર તને શું બનાવ્યો? સરપંચ બનાવ્યો છે તારે તારે
સરપંચ તાને કશું આલુ કશું કોઈ છે ને ઓઢો ફરે છે એમ છમ નહીં છું કે ના તાણે જો હેગુ બોગુ કરાય અને એના ઘેરથી તારા ના હાલવાનો હોય લ્યા.
લાય ભાઈ,
સા
હા તો મેકતા આવ્યો વળી કીધું.
પણ હોક લાયો પણ તને હની ચિંતા છે.
લાય ને હેડ પી નાખ છે. સાલ કિલ્યા સાલ.
સા વળી ઘેર ઘેરથી સા લઈને આયા. આ ટીલવો નહીં અલ્યા ઉમેદવારના ઈથી બધું સા ને ખોટ ને ગોળ ને અને ઈથી આગળથી પૈસા થેકલા ને થેકલા આવે છે.
આ તો પાર્ટી પૈસા આલે.
ભજ્જો ને ગોટા ને સવાણા ને છેલ્લો ને બેલ્યો આગળથી
લ્યો પીવું તમારે બાપા?
હું જાણે પીતો
બધું આવે છે. તારા ઘેરથી શું બધું આ લઈ લઈને હેડ્યું આવવાનું છે?
હું વળી કીધું આ તો ભેગા હતા તે.
કશું ને
પણ આ ચા પીવાની કર કે ભાઈ ના ઘેરથી લાવ્યો કે મારા ઘેરથી લાવ્યો હોય?
હા એ એના ઘેરથી આવ્યો એટલે પીવું છું કે તારા ઘેરનો તો હું પીવો જ ના.
તાને ખોટી બળતરા કરે છે, ટિકિટ નહીં હાલી એટલે
બસ હમણાં હમણાં હા
રૂપિયા આવી ગયા,
એ વાઘુભાઈ સાચું કીધું જો.
રૂપિયા આવી ગયા છે હમણાં હમણાં થેકા ને થેકા ઉતરી જાય એટલે કાલે સવાના ઠેલ્યો બધાને ફોહલાઈ જાય.
એ કોમ નહીં કરતા છો રૂપિયા લઈએ છીએ.
હવ
કશું એ પેલું ગટરનું નાળું હજી નહીં પડી રહ્યું છે.
એ તો પડી રહ્યા બનશે. હાલ આવા હાલ.
મારું ઘરનું ફોરમ ચાર વર્ષથી ભર્યું છે.
હું તો જેટલી આશા લઈને આવ્યો તો.
બાપા
હા હા
કોઈ મત ના હાલે. હા જો તમને કીધું કોઈ મત
હે બોલે તો હવે આટલો
બોલે ના.
ઓ
હા હું જાબી લે ફટાફટ જાબી કહે
હા, તમાર તો જો
બાયરી તમને મહિલા સીટમાં
લે ઉમેદવાર આવી ગયો.
એ તારા ઘરનો ઉમેદવારો અમારા હમા ઉમેદવાર, અમે તો કોઈ કંકોળો ભાઈ મત હાલતા ના લે કોઈ.
અલ્યા પણ આ હેતરમણી સાર વાટતા વાટતા હતા હા ના ઉમેદવારી કહું છું.
હા હાથમાં તો દાંત છે મારી મારી જો ઉમેદવાર
તાણ
પંકલ્યા પેલા હાર પેલા હેડ
બન્યો, ઉમેદવાર બન્યો.
દાંતેડો તો નહીં મેલવાનો આપણો ને.
આ આપણો હાણા મેલું બોડો ફોડી નાખી.
હા ઓનો છે કે અમે ઉમેદવાર બનીએ ને સીટ જીતી જવું, સીટ જીતે ને પાછા દાંતે એમ કોઈ બધાને વાઢી લે એક બાકી.
ઉભો રહો ભાઈ,
સા હારો છે કાળું.
હવ
બંધ કરો લ્યા. તો આપણે મહિલા સીટમાં ટીનાના ઘેરથી ટિકિટ આલી છે અને ભારે મતથી જીતાડો એવી ગામના વડીલોને નમ્ર વિનંતી છે.
હા ચાલે.
અને જાહેરાત કરો ગામમાં હા પેલા ભાઈ અને તાળીઓના ઘરે ઘરાટથી એવા ટીનાજીના ધર્મપત્નીને સ્વીકારી લો.
તાલે પાડે, તાલે પાડ.
કોઈ ભાઈ ના પાડે તાલ્યું હે, અમે થોડા પેલા
હા, તાલે પાડો, તાલે પાડો.
કોઈ ના પાડે તાલ્યું.
હા,
તાલ્યો જોરથી પડાવરાવે.
ચલો મજૂરી કરવા માંડો.
એ તું તારા બાપના ઉપર ફૂલ નાખ ને તારી વહુના ઉપર નાખ, હોય ના નાખતો ફૂલ બોલ.
ઓય સામા પાડે લ્યા
અને અમે તો મારી માને સગણ જો કાયદેસર કાયદેસર હવેથી તારા છોકરાને હા ખા કઈ લ્યા, પીવો તો પી લે કમ સાનો સુસ્કલો ખેસે છે સાનો રખાવ્યો.
ટીણિયા, સામા પાડે છે ને યાર. આ પી રહ્યો લ્યા.
એ એ તાર બાયડી ઉપર ની આઈકન નાખ લ્યા, એ બાદ નાખ. મારે માને સગણ હવે તો કાયદેસર આંદોલન ધરણો થશે, આંદોલન થશે, ધરણો થશે, હોય ના હોય. મારે માને સગણ જ્યાર સુધી આ ચૂંટણી પૂરી ના થાય ત્યાર સુધી હોય ને હોય જ કળવો એકણ આંદોલન કરીને બેસે ને ધરણો કરશે. તમે શું હેડે લ્યા બે હો, આપણા આંદોલન આદર્યું છે ભાઈ.
લે હેડો, આપણે હેડો. હા, ભાઈ સારું ચૂંટણી કર.
હા હા, અને મારે માની છોકર ઉમેદવાર બદલો અને જો નહીં બદલાય તાર સુધી વાયકણ ના વાયકણ બેસીશું અને મરી જાઉં તાર સુધી પણ હોય તો ખાઈએ ને પીએ ને કશું જ નહીં. આ મારાનો ધારણો લેવાનો છે.
હોભળો ભાઈ,
કોને બે જો લ્યા
તમે તાર બેહો, મારા તો ખરું ને નહીં ધરણો ઉપર રહું કે નહીં, મારે તો હવે ટિકિટ, મારે તો પગ ઢીલા થઈ ગયા. મારે તો એ હેતર બરાબર છે ભાઈ હો, એ બેહવાની ગમણે બરાબર છે. તમે તાર બેહો,
લ્યા, તારો જાય તારો બપોરિયો બંધાય.
મારે તો બપોરીઓ બંધાય, બપોરીઓ બંધાય કે હવારીઓ બંધાય તો.
આ હું હેડા છે કશો હતો ને જો તમારી જેવી લુખવાળો તો નહીં, પણ અમે તો બેહવાના સેહુભાઈ બે બેહવાના જાણો હું સેહોન બે બેસું સમ. અને ઉમેદવાર નહીં બદલાય તાર સુધી તો અમે આમરણ ઉપવાસ કરવાના છીએ છીએ ને છીએ. સેહોન બે છીએ, મારો ભાઈ છે હેલો ને બે અમે આ આમરણ ઉપવાસ કરવાના.
અલ્યા કળવા ભાઈ, મારું કા ખોટું નામ લીધું યાર, મને પૂછ્યું નહીં રવાતું, મને પૂછ્યું નહીં રવાતું.
હે અલ્યા કાઠો થઈ જા, કાઠો થઈ જા, ગોમનું હારું થાય તમારું હારું થાય. ઉમેદવાર બદલવાનો છે, ઉમેદવાર બદલવાનો છે આપણે તો કાયમથી. આ નાટક કરી ના જતા રહ્યો, આઈને હાર પહેરાઈને આમ કહીને હાથ હાથ ધર કરીને કે મારે ટીનિયાન બાયડી કે ટિકિટમાં પાસ, અને અમે હું તને
પેલો કાર્ય જતો રહ્યો ને મારા ડોશી અંગાત સમાચાર મોકલા, તે કાર્ય અંગાત તો મારે ટિફિન તો મોકલાવો જ કઈ યાર.
અલ્યા ખાવાનું નહીં લ્યા, ખાવાનું નહીં, તારો ભાવ ઉપવાસ.
પણ પૂછો નહીં રહી શકતો યાર હું. તમે મારું પેલા ખાટે ના બે મારું કા નામ લીધું યાર?
એ ઉમેદવાર જ્યાર સુધી બદલે ના ત્યાર સુધી આપણા અપ્પા કરવાનો છે.
આપણે હમણાં આમ બે રહીને ઉમેદવાર ના બદલા જીતી રહ્યો હતો.
કોઈ કંકોળ ના જીતે મારી માણી જોગન ગોમમાં રેલી કાઢું અને વાનો પ્રાણ ત્યાગી દઉં મૂલ્ય હોય કણ.
ઉમેદવાર જાહેર કર્યો છે, ધરનો પર બેઠા.
જો વિશે બાળો છે
મજૂરી કરો અને બૈરી રોટલા બનાવો બાજરીના. હેડો, બાજરી રોટલા બનાવો.
હા, પણ મારે બનાવવા પડશે.
તારી તારો ભા બનાવશે તાને અહીંયા કહી દે કોઈ તને. હજી તું ચૂંટણી જીતી નહીં જઈ, હજી તો ટિકિટ જ આલી છે. કપડા બેઠા તો ઈવન આલી દે પાછી ટિકિટ.
તું એ બનાય કે વળી તું એ ના પાડ્યા કર તાન વળી એક તો
ના બનાવું ભા, હાલ જ રોટલા.
પેલા હવે ભૂખ્યા બેઠા છે, ઈવન ટિકિટ મળી જા.
ના ના બાપા એ તો બનાવવા, તમારે બીજું કઈ ખાવું બોલો બોલો.
હજી તો પણ હજી તો ખાલી હાર પહેરાયો છે, એમાં તો કીધું મારા બનાવવાના.
ના ના બનાવો બનાવો, બેહો બેહો.
લાડા હું પેલું પાણી ભરતા નાવું છે.
હા
એ હા ખબર ટાઢ વાય કે તડકો વાય?
કડવાજી. હા, અલ્યા ભૂખ લાગી છે, ટાળ તો નેવાજી પણ.
અને તારો ભા હજી તો દસ દાડા ઓમ નામ રહેવાનું થાય, હજી તો અડધો ટંક કઈ થયું ને. એ વાઘો હમારી માંગે પૂરી કરો,
પૂરી કરો, પૂરી કરો,
હમારી માંગે પૂરી કરો.
પૂરી કરો, પૂરી કરો,
ગરમા ગરમા ટિકિટ આલેલી રદ કરો ભાઈ, રદ કરો.
રદ કરો, રદ કરો,
પેલા એના વાદે તું ભૂખે મરી જાય, સોના મોના ઘર ભેગા થઈ જાઓ કે તમે રદ થઈ જાઓ.
ચડાવશે એ તો ખાલી તને ફોલાવશે ને ચડાવશે, એ તો તને કોણ ભરશે કોણ, એકનો બે ના થતો.
રદ કરો, રદ
રદ કરો ભાઈ, રદ કરો. ગરમો ગરમો આલી ટિકિટ રદ કરો ભાઈ, રદ કરો.
રદ કરો ભાઈ, રદ કરો.
પેલા તાર ડોશીને રાતે દસ હજાર રૂપિયા આલી આવું છું, પ્રવાસ કરી આવો બે મહાપ્રયાગ મહાકુંભ ફરી આવો, દસ હજાર રૂપિયા રાતે આલું જા.
હા હોજે.
આવો
અલ્યા એ તો કે લ્યા ખાલે,
હા
આવો આલુ,
અલ્યા ખાલે કે લે એ,
હોજે મોકલાવો છો?
હા મોકલાવું છું, ઘેર ભેગો થઈ જા,
હા હા,
અલ્યા એ તો કે લે એ,
ના પરવા
અલ્યા હાય મને ઉપવાસ રાખેલો છે ને.
મોકલાવજો હો, હું વાટ જોઈ બેહું.
મોકલાઈ દઉં છું. હા
તારું થાય તારું.
હા ભાઈ, તને વીસ હજાર રૂપિયા આલું, તમે ડોશી બે પ્રવાસ કરી આવો.
ના ના વાઘો, એ તો વેસો એ બીજા, આ ચેહલો ને વેચાઈ જો.
હા
એટલે આ કડવો કદી જિંદગીમાં વેચાય ના તે નહીં. તું લાખ રૂપિયા લે તોય હું એકણ બેહવાનો ને બેહવાનો ને બેહવાનો.
હાર બે,
તારા ઘરની ટિકિટ તો રદ કરાયા વગર મેલું નહીં.
હાર બે
ઘરમાં ઘરમાં ટિકિટો ગોઠવી નાખી છે, સોય નહીં બધો અપ્પા.
ડબલે તો જાય કા? હા હેડ.
જો કે મને વેચાવા આયા છે, મને કીધું ત્રીસ હજાર રૂપિયા આલું, એ ચેહલો ને વેચે છે, હું ના વેચું. મારે માની અમારે માંગે પૂરી કરો. ઉમેદવાર છો છો મારે માને સગણ ચાર કલાક થઈ જાય. હું તો કોર્ટમાંથી હાર કાઢો, તમને તો નહીં જીતવા દઉં, તમને તો નહીં જીતવા દઉં. અને બેહી જશે જો કે હારના ઠઠારા કરે કરીને ઓણ જીતવું છે. અરે ગરમો ગરમો આલેલી ટિકિટ રદ કરો ભાઈ, રદ કરો. ગરમો ગરમો આલે ટિકિટ રદ કરો ભાઈ, રદ કરો.
તારો ભાઈ હવે કન કોઈ હોભળતું નહીં, ઘર ભેગું થઈ જા, ઘર ભેગું થઈ જા સોનું મોનું. કલા
હું તો હોય ને બે હવાનું.
કલાકડીઓ ખાય હમણાં, એટલે ઘર ભેગું થઈ જા.
એટલે બીવાય બીજા લ્યા, એ બીવાય બીજા, આ કળવો નહીં.
હા હેડ બેસ.
રદ કરો ભાઈ, રદ કરો. ગરમણ ગરમો આલેલી ટિકિટ રદ કરો.
અહીંયા
હા બાપા,
એટલે આ ગરમ પાણી મેલ દે.
ગરમ પાણી.
ના વાહ,
હા
ભા, ખાવામાં બનાવું?
બની ગયું ખાવાનું?
ના, હું બનાવું પૂછું, શાક બનાવું?
ઓહો, આ મારા તું ઉતારો હવે કોટમાંથી.
ના, હો કર્યો.
આજે ખાવા નહીં બન્યું?
રોટલીઓ બનાવી, શાક બનાવું એમ પૂછું.
ઓહો, રોટલી ઝડપી ઝડપી જલ્દી બની જાય, સારું કહેવાય.
ગેસ ઉપર બનાવી.
ટીનિયા
હા બાબા,
ઓય આવજે.
હું જગા
આયરો ભૂષણ તરસે બેઠો છે ને, જો શોખ ખબર પડશે ને વાત વાયરલ થઈ ને તો બી ટિકિટ મને લાગે તો કપાવર આવશે આયરો.
કોઈ હા ના થતો.
ઓહો, કરવાનું તું ગરમ પાણી મેલ, હું આવું હેઠ આવું છે જગ્યાએ જઈને.
હા છો છો એવું
હા, હવે પ્લાન મગજમાં બેઠો છે.
ગમે તે કરો, ઉઠાડવાનું કરો અહીંથી.
તું જો ખાલી હવે
હો
ગરમો ગરમો આલેલી ટિકિટ રદ કરો ભાઈ, રદ કરો. ગરમો ગરમો આલેલી ટિકિટ રદ કરો ભાઈ, રદ કરો. હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો.
તમારી માંગે ખાલી પાંચ મિનિટ મારી માની છો, હા ખા, જો પૂરી ના થઈ તારી માગ તો મારું નામ બદલી કાઢજે.
તે પૂરી કરવી પડશે. જેટલી મારી માંગ છે ને તમારા ઘરમાં આલેલી ટિકિટ, એની માંગ છે પૂરી કરવી જ પડશે ને કરશો એ.
હા કા કરી દી હો, પાંચ મિનિટ પાંચ મિનિટ
પાંચ મિનિટ નહીં, દસ દાડા કી તોય હું અહીં બેહવાનો છું. પૂરી તો કરવી જ પડશે કે. રદ કરો ભાઈ, રદ કરો, અમારી માંગે પૂરી કરો. ગરમો ગરમો આલેલી ટિકિટ રદ કરો ભાઈ, રદ કરો.
ભારો, તમારી માંગે પૂરી કરું. ભારો ભાભી,
હા વાઘુભાઈ, હા શમ ખાસા દાડે અમાર ઘર હમું લમણો કર્યો?
મજામાં? હવે સમય એવો થાય એટલે આપવું પડે. આમ તો બાજુ ને કરતા નહીં કદી.
હા,
પહાડ તો છો.
આ તપેલું ધોઈને કીધું શાક બનાવું છે કે હમણાં પેલા ડોહો પાછા બૂમા બૂમ કરું.
હમ હવે શાક ને બાક ને રોટલા બોટલા હવે રવા દો.
શમ?
હવે તમારા રોટલા ટીપવાની જરૂર નહીં.
હા,
રોટલા ટીપવાની જરૂર જ નહીં ભાભી.
શમ શમ હોટલ ખોલી છે?
હોટલ નહીં ખુલી, તમારા ધણી ધરના ઉપર બેઠા છે.
મીટિંગમાં આતાણી કણા
મીટિંગમાં આવ્યા હતા પણ ઈવોને ટિકિટ નહીં મળી ને તે ધરના ઉપવાસ ઉપર બેઠા છે કે મારી માંગે પૂરી કરો, ઘરની ટિકિટ કાઢો કે ભૂસે મળી જાય ને ભૂસે મળી જશે.
આ લ્યા મારા ડોહો
તો
તારું જાય તારું. આ યોની બે વાર ટિકિટ ટકશે મને બે વારમાં તો ટિકિટ યોની કપાઈ જાણા હાની ટિકિટ માંગે છે.
ધોકો લઈને પડી જો.
એટલે ઈ બેઠા તમારી.
ના જ પાડે છે કે ટિકિટમાં ટિકિટ રદ કરો કે ભૂસે મળી જાય.
અલ્યા એ મારે દાદા મારું હું થાય, છોકરા રાખતા નહીં. હું
તો પછી બંગડી તમે પહેરતો જ નહીં તમે.
હું તો પહેર શેઠથી શેઠથી નહીં પહેરતી
તો પછી આ કોડો કપાઈ નાખવો પડશે મુર્દો.
લોસો પણ ઈ શું છે?
અરે બેઠા મંદિર અમારા હોમાં, ઘરના હોમાં.
ટિકિટ ફાળી નાખું આગુ ભાઈ તમે, હું આજ તો એમ ટિકિટ ફાળી નાખું.
હા, ફાઈ નાખો ટિકિટ તમે તાર.
તાણો હું આમ છે રે. ના ના
હવે મેળ આવ્યો તો મારી માની છોકરા. ના ના, બહુડી પછી જેવી હેડે, બહુ રૂપી જેવી. બાયનું તો ખુલ્લું રવા દો.
અલ્યા કડવાભાઈ, ભૂખ ભૂખ લાગી છે?
અરે ભૂત ભૂત લાગે કે ભૂખ લાગે?
અલ્યા હમણાં ભૂસે મરી જાઓ, સોના મોના જતા રહો ઘેર.
નહીં, અમે તમારા જેવા તમારા જેવા નહીં. હજી તો ટૂંપિયાન ગોળી હાર પહેર્યા છે, ઉમેદવાર બની ગયો છે. તમે તો માળાઓ કાઢો અને પહેરી પહેરી ફરસાણ ગામમાં વતા છો. તમે શું લાગે તમારી ટિકિટ રદ નહીં થાય? તમારી ટિકિટ તો હું રદ કરાયા વગર મેલું નહીં. પૂરી કરો ભાઈ, પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, પૂરી કરો ભાઈ, પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, પૂરી કરો ભાઈ, પૂરી કરો, અમારી માંગે પૂરી કરો.
હું પૂરું કરવું છે? ના ના, હું પૂરું કરવું છે? ફાટી પડશો પછી ટિકિટ નો કરવી છે લ્યા ગયા. ના ના, ખાવાની ખબર નહીં પડતી.
પણ પણ એ આપણા અંગાથી ગદ્દારી કરી, ઘરમાં ઘરમાં બહાર છોકરાને બહારની ટિકિટ આલી, અમે નતા, તું નથી.
અલ્યા પણ મારા આમાં લાકડિયામાં જવાનો છું ને આમાં મારે ટિકિટ હું કરવી છે?
ભાભી, માંગે પૂરી કરો.
પૂરી તો હાલ કરું, હમણાં હાલ પૂરી કરું, માંગે તો બધી પૂરી કરું. ના ના, અહીં બહેરા મીટિંગમાં મોકલ્યા તા કે ઓય ઓય આંદોલન કરવા મોકલ્યા તા? મીટિંગમાં મોકલ્યા તા કે આંદોલનમાં?
ઈ જઈને તો મારો દિયો રે ઈકણ જઈને ઓદરાન ગોળી દોતણીઓ કરે, પણ તું હા ખા, તને હું સોળું તો નહીં, તારું પત્તું તો કાપી. હા,
ખબર નહીં પડતી ગળા. પેલા છોકરા તો નહીં રાખતા, તમે ફાટી પડશો તો મારું શું થહ? ટિકિટ નું હું ડુંગું મેલવું છે?
પૂરી કરો ભાઈ, પૂરી કરો.
પૂરી કરું લ્યો, આ પૂરી કરું, આ પૂરી કરું, આ પૂરી કરું. ઊભા થો, ઉઠો, ઉઠો.
પણ મેં
તું ઊભી રે બેટા, તું ઊભી રે બેટા, ચિંતા કરે નહીં, તને જીતાડશું.
ઓવા ચંપાબા. ઓ ઓ
મારો આ વોટ આલ્યો, મારો હોયલ છે. હા, તાર ચિંતા કરે નહીં.
મારી માની છોકરાનું કહેવત નહીં, નહીં ખાઉં.
ઘેર લઈ જઈને ખવડાવો કોક.
તું તારે ખવડાય ખાઈ જાય ને તારા એ તારા હારાને ખવડાય, તારા ધણીને ખવડાય.
ખાઈ લો બા.
અને મારે તો ડોશી મારી હારી એવી ને કઈ ઘર ફૂટ.
હેડો હેડો, કના કમા હાલ હમણાં સોતરો વેરી નાખો.
તમાને જીતવા તો નહીં દઉં. ટિકિટ કાપ્યો કાપ્યો ને કાપ્યો.
એ ચિંતા કરે આગળ આલી, તું જ જીતે કાકા, તું જ જીતે. ઊભા રહો.